મહારાજા સયાજીરાવ ગાયકવાડે VADODARA શહેરને વૈશ્વિક સ્તર ઉપર એક નામના પ્રાપ્ત કરાવી છે, પરંતુ આજે તે જ VADODARA શહેર વિકાસના માર્ગે અટકી ગયું છે. વર્ષોથી એક જ શાસક પક્ષ શાસન કરી રહ્યું છે. શાસક પક્ષના અમુક નેતાઓના ચહેરા બદલાયા, અધિકારીઓની ખુરશીઓ બદલાઈ, છતાં પણ શહેરના વિકાસને વેગ મળ્યો નથી. પ્રજાએ ટેક્સ ભરીને પોતાનું કર્તવ્ય નિભાવ્યું છે, પરંતુ પ્રાથમિક સગવડો મેળવવામાં આજે પણ પાલિકાની કચેરીના ધક્કા પ્રજાને ખાવા પડે છે. શુદ્ધ પાણી, ખાડા વિનાના રસ્તા, વરસાદી પાણીના નિકાલ જેવી તદ્દન મૂળભૂત જરૂરિયાતો માટે નાગરિકોને આવેદનો અને મોરચા સ્વરૂપે લડત આપવી પડે છે, પરંતુ પાલિકા તંત્રને સત્તાધીશો હવે શહેરના વાસ્તવિક પ્રશ્નોથી પ્રજાનું ધ્યાન ભટકાવી ઉત્સવો અને ઉજાણીઓના ચમક દમકમાં વ્યસ્ત કરી દે છે. દિવાળીના અવસરે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુના માર્ગદર્શન હેઠળ VADODARA શહેરને મેકઅપ કરાયો. લાઇટિંગ અને સજાવટ ઉપર કરોડો રૂપિયાનો ખર્ચ થયો, પરંતુ આજના કમોસમી વરસાદે એ મેકઅપને પાણીમાં ધોઈ નાખ્યો. લાઇટિંગથી ઝગમગતા માર્ગો પણ હવે પાણીથી છલોછલ ભરાઈ ગયા છે. Jail road, Sayajiganj, Jetalpur bridge નીચે, રાવપુરા મચ્છીપીઠ રોડ સહિતના વિસ્તારોમાં નાનકડા વરસાદે તળાવમાં ફેરવાઈ ગયા. પાલિકાના પમ્પિંગ સ્ટેશનો અને નિકાલ વ્યવસ્થા એક જ વરસાદમાં બેફામ થઈ ગઈ. આ સ્થિતિ સ્પષ્ટ કરે છે કે પાલિકાની તૈયારીઓ માત્ર દેખાવ પૂરતી હતી. પ્રજાએ ક્યારેય રંગબેરંગી લાઇટિંગની માંગ કરી નથી. પ્રજાએ માંગ કરી છે શુદ્ધ પાણી, સારા રસ્તા અને ગટર વ્યવસ્થા જેવી પ્રાથમિક સુવિધાઓની, પરંતુ તંત્રએ જરૂરિયાતો પૂરી પાડવામાં જાણે નિષ્ફળ ગયું છે. લાઇટિંગ અને ઉજાણીઓની આડમાં લોકોના પ્રશ્નો દબાવવાનો પ્રયાસ સ્પષ્ટ જણાય છે. શહેરના શાસકો અને વહીવટી અધિકારીઓએ હવે દેખાવના વિકાસમાંથી બહાર આવી વાસ્તવિક વિકાસ તરફ ધ્યાન આપવાની જરૂરિયાત છે, નહીં તો VADODARAના નાગરિકોનો ધીરજનો કાંઠો તૂટવાનો સમય દૂર નથી.